Friends, welcome to Meaning in Gujarati channel.
Smart. Smart શબ્દનો અર્થ હોશિયાર, ચાલાક, ચતુર, બુદ્ધિમાન, કલ્પક, શીઘ્રબુદ્ધિ, તેજસ્વી, તીક્ષ્ણ, ચબરાક, ચપળ કે હાજર જવાબી થાય છે. સ્માર્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The student gave a smart answer. અર્થાત વિદ્યાર્થીએ ચતુરાઈથી જવાબ આપ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. You look very smart in your new dress. અર્થાત તમે નવા ડ્રેસમાં ખૂબ સ્માર્ટ લાગો છો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He has a smartphone. એટલે કે તેની પાસે સ્માર્ટફોન છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.